નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સેવન સ્પેશિયલ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. પીએમ મોદીએ આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં ગજવી જનસભા. ભાજપના ઉમેદવારોને જીતાડવાની અપીલ સાથે Congress આપ પર કર્યા પ્રહાર. સાબરકાંઠાના વડાલીમાં ઓનલાઈન મંગાવેલ પાર્સલ બન્યું મોતનું પાર્સલ. પાર્સલમાં બ્લાસ્ટ થતા બે લોકોના મોત નીપજ્યા, બે લોકોની હાલત ગંભીર. નવસારીના ચીખલી વિસ્તારની ક્વોરીઓમાં થતો એક્સપ્લોઝિવ બ્લાસ્ટ. સુઠવડ ગામેથી ગેરકાયદેસર એક્સપ્લોઝિવ રાખનાર શખ્સની ધરપકડ. અંકલેશ્વરના પુનગામમાં ભાજપના કાર્યકરોને ચૂંટણી પ્રચાર કરવા જવું ભારે પડ્યું. ગ્રામજનોએ ધક્કે ચડાવતા કાર્યકરો વચ્ચે થયેલી ઝપાઝપીનો વિડીયો વાયરલ. હવે સમાચારો વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગર ખાતે જનસભાને સંબોધી Congress અને આમ આદમી પાર્ટી પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ Gujaratના પ્રવાસે છે ત્યારે પીએમ મોદીએ આજે આણંદ, સુરેન્દ્રનગર અને જૂનાગઢ ખાતે જનસભાને સંબોધન કર્યું હતું. પીએમ મોદીએ સૌપ્રથમ આણંદ અને ખેડા લોકસભા બેઠક માટે વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાનમાં જાહેર સભાને સંબોધી હતી. વડાપ્રધાન મોદીની એક ઝલક મેળવવા તેમજ તેમને સાંભળવા માટે હજારો લોકો ઉમટ્યા હતા. આ તકે પીએમ મોદીએ વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. પીએમ મોદીએ જણાવ્યું હતું કે India ગઠબંધનની રણનીતિની પોલ તેના જ એક નેતાએ ખોલી નાખી છે. India ગઠબંધને મુસ્લિમોને વોટ જેહાદ કરવાનું કહ્યું છે. આપણે લવ જેહાદ સાંભળ્યું હતું, પણ હવે વોટ જેહાદ. ભણેલા ગણેલા મુસલમાનના પરિવારમાંથી આ વાત સામે આવી છે. તેઓએ કહ્યું છે કે વોટ જેહાદ કરો. India ગઠબંધને કહ્યું છે કે તમામ મુસ્લિમોએ એક થઈને વોટ આપવો જોઈએ. India ગઠબંધને વોટ જેહાદની વાત કરીને લોકતંત્રનું અપમાન કર્યું છે, સંવિધાનનું અપમાન કર્યું છે. વોટ જેહાદના નારા લગાવવામાં આવી રહ્યા છે ત્યારે તમે સમજી શકો છો કે India ગઠબંધનનો ઈરાદો કેટલો ખતરનાક છે. તો બીજી તરફ કોંગ્રેસે એસસી, એસટી, ઓબીસીને પણ અંધારામાં રાખ્યા હતા. ઓબીસી આરક્ષણના દરેક પ્રસ્તાવને ઠુકરાવી દીધા હતા. વર્ષોથી ઓબીસી સમાજ કહે છે કે તેઓને સંવિધાનિક દરજ્જો મળે. કોંગ્રેસે તેઓનું ન સાંભળ્યું. પણ બે હજાર ચૌદમાં જ્યારે હું દિલ્હી ગયો ત્યારે એક બાદ એક કામ કર્યા છે, જેથી આ લોકોએ કોંગ્રેસને ઓળખી લીધું.
આજે આ બધા ભાજપની બહુ મોટી તાકાત છે. કોંગ્રેસે આદિવાસીઓ માટે અલગ મંત્રાલય પણ ન બનાવ્યું, પણ અમે બનાવ્યું છે. આ સાથે જ પીએમ મોદીએ વધુમાં કહ્યું હતું કે અડધી રોટલી ખાઈશું, ઇન્દિરાને લાવીશું કહેનારાઓએ Congress છોડી દીધી છે. નહેરુના જમાનાથી કોંગ્રેસની રિમોટ સરકાર ચાલતી હોવાનું જણાવી Congress અને આમ આદમી પાર્ટી પર પીએમ મોદીએ આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે જ ભાજપાના ઉમેદવારોને જંગી બહુમતી સાથે જીતાડવા પીએમ મોદીએ લોકોને અપીલ કરી હતી. તો બીજી તરફ સુરક્ષાને ધ્યાને રાખી આણંદ, સુરેન્દ્રનગર અને જૂનાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
દસ વાગે પહેલા દરેક બૂથમાં પચીસ પચીસ લોકો અથવા ત્રીસ ત્રીસ મતદારો થાળી વગાડતા વગાડતા, ગીત ગાતા ગાતા, જેમ પ્રભાતિયા ગાય ને એવી રીતે મતદાન મથકે જાય. આખા બૂથમાં લોકશાહીનો ઉત્સવ ઉજવાય અને દસ વાગ્યા સુધીમાં આવા ત્રીસ સરઘસ નીકળે. ઓછામાં ઓછા ત્રીસ સરઘસ, દરેકમાં ત્રીસ મતદાર, અને જઈને આપણે મત આપીએ તો તમે જોઈ લેજો બાપુડી, એ પાકે પાયે તમારું મતદાનના રેકોર્ડ તૂટી જાય.
સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ઓનલાઈન મંગાવેલ ઇલેક્ટ્રોનિક વસ્તુના પાર્સલમાં બ્લાસ્ટ થતાં બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર ઈજાના પગલે બે લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં પાર્સલમાં બ્લાસ્ટ થયાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર વડાલીમાં એક પરિવારે ઇલેક્ટ્રોનિક સામાનનું પાર્સલ મંગાવ્યું હતું, જે પાર્સલ ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો. આ બનાવમાં અગિયાર વર્ષની કિશોરી અને ત્રીસ વર્ષીય યુવકનું મોત થયું છે. બંનેના મૃતદેહ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક ઇજાગ્રસ્તને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જીતેન્દ્ર વણઝરાએ આ પાર્સલ મંગાવ્યું હતું, જે પાર્સલ ઘરે પહોંચતા જ પરિવારના સભ્યોએ તેને ખોલ્યું હતું, ત્યારે ઓનલાઈન મંગાવેલ ઇલેક્ટ્રોનિક સામાનનું પાર્સલ જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયું હતું. આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા છે, જ્યારે બે લોકોની હાલત ગંભીર છે. આ ઘટનાને લઈ ગામ લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સમગ્ર મામલે હાલ તો પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નવસારી જિલ્લાના ચીખલી વિસ્તારમાં આવેલી ક્વોરીઓમાં એક્સપ્લોઝિવ બ્લાસ્ટ કરવામાં આવે છે, પરંતુ તેને કાયદેસર રાખી શકાતા નથી. ત્યારે સુઠવાડ ગામેથી ગેરકાયદે એક્સપ્લોઝિવ રાખનાર શખ્સની એસઓજી પોલીસે ધરપકડ કરી હતી.
નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમને ગતરોજ બાતમી મળી હતી કે નવસારીના ચીખલી તાલુકાના સુંઠવાડ ગામે પટેલ ફળિયામાં રહેતા ચોત્રીસ વર્ષીય બળવંત પટેલના ઘરે એક્સપ્લોઝિવનો જથ્થો છે, જેના આધારે એસઓજી પોલીસની ટીમે સુંઠવાડ ગામે બળવંત પટેલના ઘરે છાપો મારતા આઠ જિલેટિન સ્ટીક અને ચાર ડિટોનેટરનો જથ્થો મળી આવ્યો હતો. આ જિલેટિન સ્ટીક અને ડિટોનેટર ક્વોરી ઉદ્યોગમાં બ્લાસ્ટિંગ માટે વપરાતું હોય છે, ત્યારે ગેરકાયદે રાખેલ એક્સપ્લોઝિવને ધ્યાને લઈ પોલીસે બળવંત પટેલની એક્સપ્લોઝિવ એક્ટની ધારા હેઠળ ધરપકડ કરી હતી. આ સાથે સ્થળ પરથી પોલીસે આઠ જિલેટિન સ્ટીક અને ચાર ડિટોનેટર, એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા છ હજાર બસો એંસીનો મુદ્દામાલ મળી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક આરોપી બળવંતભાઈ પટેલ નાઓને નવસારી આગામી ચૂંટણીને લઈને એસઓજી એ એક એક્સપ્લોઝિવ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલો છે, જેની અંદર જિલેટિન સ્ટિક, ડેટોનેર ડેટોનેટર વગેરે થઈ અને થોડો મુદ્દામાલ મળી આવેલો, જેની પાસે પાસ પરમિટ ન હોય તો એક્સપ્લોઝિવ એક્ટ મુજબ તેના વિરુદ્ધમાં એસઓજી પીઆઈ જાડેજા વિજય નાઓએ દાખલ કરેલો છે અને આગળની તપાસ ચીખલી પોલીસ સ્ટેશન ચલાવી રહી.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પુનગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રચાર દરમિયાન કાર્યકરો અને ગ્રામજનો વચ્ચે ઝપાઝપી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં હાલ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ચૂંટણી માટે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે મળતી માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના પુનગામ ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકરો પ્રચાર કરવા પહોંચ્યા હતા, જ્યાં પ્રચાર દરમિયાન કાર્યકરો અને ગ્રામજનો વચ્ચે ઝપાઝપી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પુનગામમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા પહોંચેલા ભાજપના કાર્યકરોને ગ્રામજનોના વિરોધનો સામનો કરવો પડ્યો હતો. પુનગામમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચતા જ ગ્રામજનોએ વિવિધ પડતર પ્રશ્ને ભાજપના કાર્યકરોને અટકાવી ઉગ્ર બોલાચાલી કરી રોષ ઠાલવ્યો હતો. એટલું જ નહીં, ગામના મતદારોએ ભાજપના કાર્યકરોને ગામની બહાર મૂકી આવ્યા હતા. ત્યારે હાલ તો સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે રહેતા એક શિલ્પકાર ફોટા પરથી નકશીકામ વડે કંડારીને આબેહૂબ ચિત્ર એક થાળીમાં તૈયાર કરી આપે છે. ત્યારે કોણ છે આ ચિત્રકાર અને શું છે એની અદ્ભુત કામગીરી, જુઓ Connect Gujaratનો વિશેષ અહેવાલ.
આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના એક શિલ્પકાર, નામ છે કેતન રાઠોડ. છ બાય બારની દુકાનમાં હાથમાં છીણી અને હથોડી વડે દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું શિલ્પચિત્ર કંડારી રહ્યા છે. દોઢ મહિનાની મહેનત બાદ દેશના વડાપ્રધાન અને Gujarat નું ગૌરવ ગણાતા નરેન્દ્ર મોદીનું જર્મન અને પિત્તળની સીટ પર સુંદર મજાનું ચિત્ર બનાવ્યું છે. એમ કહેવાય છે કે મોરના ઈંડાને ચિતરવા ન પડે ત્યારે સાવરકુંડલાની અંદર કંસારા બજારમાં દુકાન ધરાવતા બળવંત રાઠોડના પુત્ર કેતન દ્વારા વર્ષ બે હજાર સોળથી જર્મન, સિલ્વર અને પિત્તળની સીટ પર મેન્યુઅલી કોતરકામ કરી સુંદર મજાની કલા કારીગરી કરી રહ્યા છે. જેમાં સાધુ સંતોની તસવીરો હોય કે કોઈ વ્યક્તિની તસવીરો હોય, સાથે લગ્નમાં વપરાતા દીવડાઓ હોય, અદ્ભુત કારીગરી દ્વારા આ નમૂનાઓ બનાવવામાં આવે છે અને નકશી કામ કર્યા બાદ તેમને ચાંદીની પ્લેટ ચડાવી લેમિનેશન પણ કરવામાં આવે છે. તાજેતરમાં લોકસભાની ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે ત્યારે આ કારીગર નરેન્દ્ર મોદીનો ચાહક છે અને છેલ્લા દોઢ બે મહિનાની અથાગ મહેનત બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કોતર કામ કરી ચાંદીની પ્લેટિંગ કરી અને લેટેસ્ટ લાઇટિંગવાળી ફ્રેમ બનાવી છે. નરેન્દ્ર મોદીનું ચિત્રકમળ અને બે હજાર ચોવીસ લખેલી આ આકર્ષક ફ્રેમ તેઓ રાજકોટ, જૂનાગઢ કે સૌરાષ્ટ્રમાં જ્યાં પણ વડાપ્રધાન આવવાના હશે ત્યાં તેમને રૂબરૂ અર્પણ કરવાની ઈચ્છા ધરાવે છે.
આ નકશીકામ જે મેં કર્યું છે, મોદી સાહેબનો ફોટો બનાવ્યો છે, એ મારા પપ્પા ચાલીસ વર્ષથી નકશીકામ જે કરે છે, બે હજાર સોળની અંદર એ ઓફ થઈ ગયા. ત્યાર પછી હું આ દુકાને બેઠો ને મેં આ નકશીકામ કરવાનું ચાલુ ચાલુ કર્યું ને મારા પપ્પાના આશીર્વાદથી મને ફાવી ગયું. આ હાવ ઠંડે ઠંડુ કામ કરું છું, આમાં કોઈ ગરમ વસ્તુ કરતો નથી, નથી રાળ ભરતો, ડામર ભરતો. આ મારી હાથે જર્મન સીટ, ત્રાંબુ સીટ, પિત્તળ સીટની અંદર બનાવું છું. આ વખતે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવે છે તો મેં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ફોટો એક બનાવ્યો છે જર્મનની સીટમાંથી, જેમની ઉપર ચાંદીનું પાણી ચડાવ્યું છે, લેમિનેશન મરાવ્યું છે, પેઇન્ટિંગ કરાવેલું છે. તેમને એક સરસ મજાની ફ્રેમની અંદર મેં લાઇટિંગ ગોઠવી અલગ અલગ જાતની અને મઢાવેલ છે. બે તારીખે પ્રધાનમંત્રી શ્રી બપોરે આવી રહ્યા છે તો હું ત્યાં મારા વર્ગ હસ્તે દેવા માંગુ છું.
ગીર સોમનાથ જિલ્લાના તલાળા એપીએમસી ખાતે દર વર્ષે એપ્રિલ માસમાં છેલ્લા અઠવાડિયામાં હરાજીની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે કેસર કેરી મોડી થવાના કારણે હરાજી પણ મોડી શરૂ થઈ છે. કેસરના ઓછા ઉતારાની ભીતિના કારણે ભાવો ઊંચા રહેવા પામ્યા છે.
ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. દર વર્ષે મોટી માત્રામાં કેસર કેરીનું ગીરમાં ઉત્પાદન થાય છે અને દેશ વિદેશમાં કેસર કેરી એક્સપોર્ટ થાય છે, પરંતુ વર્તમાન સિઝન કેસર કેરી માટે માફક ન હોવાનું સામે આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગના કારણે આ વખતે આંબા પર આવરણ આવવામાં ખાસો સમય લાગ્યો હતો. પ્રથમ તબક્કાની કેરી બજારમાં આવી છે. કમોસમી વરસાદ અને રોગ જીવાતના કારણે આ વર્ષે કેસર કેરીનું ઉત્પાદન ઓછું થવાની સંભાવના છે, તો રોગ જીવાતના કારણે કેસરમાં ખરણ પણ વધ્યું હતું. તલાલા મેંગો માર્કેટમાં પ્રથમ દિવસે દસ કિલોના કુલ પાંચ હજાર સાતસો સાહીઠ બોક્સની આવક થઈ છે, તો અત્યાર સુધીમાં યુકે, કેનેડા, યુએઈ સહિતના દેશોમાં કેસરના ત્રણ કિલોના ચુમ્માલીસો બોક્સ એક્સપોર્ટ કરવામાં આવ્યા છે. આ વખતની સિઝન ટૂંકી ચાલશે. આ વર્ષે સાહીઠ ટકા કેસરનું ઉત્પાદન ઓછું થવાની સંભાવનાના કારણે કુલ છથી સાત લાખ બોક્સ પૂરી સિઝન દરમિયાન આવશે તેવી ધારણા વ્યક્ત કરાઈ છે.
ખેડૂત તરીકે વાત કરવામાં આવે તો આ વખતે વાતાવરણના પ્રોબ્લેમના હિસાબે ઉત્પાદનમાં ચાલીસ ટકાનો ઘટાડો છે, ચાલીસ પચાસ ટકાનો ઘટાડો છે અને ઉત્પાદન બહુ ઓછું છે અને વાતાવરણના હિસાબે થોડુંક કેરીમાં પણ સાઇઝમાં નાની રહી ગઈ છે અને અત્યારે આજેથી યાર્ડ ચાલુ થયું છે. ખેડૂતો માટે જો જનરલ ઉત્પાદન જ ઓછું છે એટલે ખેડૂતોને તકલીફ તો છે જ. જે અમુક ખેડૂતોને તો હાવ બગીચામાં કાંઈ આવ્યું જ નથી અને જે ખેડૂતને આવ્યું છે તો એના સારા ભાવ મળવા જોઈએ.
સામાન્ય માણસને કેરી ખાવી આ વખતે બહુ મોંઘી પડશે એમ, કારણ કે આ વખતે ગયા વર્ષે જેટલો પાક હતો એના કરતાં આ વખતે ત્રીસથી પાંત્રીસથી ચાલીસ ટકા જ કેરી છે.
એનું કારણ?
એનું કારણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે. તે અમે કેરી ઓપનિંગને દિવસે ત્રણસો રૂપિયાથી લઈ અને છસો, સાતસો, આઠસો રૂપિયા સુધી વેચી હતી. આ વખતે ઓપનિંગમાં પાંચસો રૂપિયાથી લઈ અને સવા બારસો રૂપિયા સુધી કેરી વેચાણી.
કેસર કેરીની હરાજીનો, ટૂંકમાં મીઠી મધુરી કેસર કેરીની હરાજીનો આજરોજ તાલાળા માર્કેટિંગ યાર્ડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે. તો કેરીની વાત કરવામાં આવે તો ગઈ સાલની સરખામણીમાં અને કુદરતી હવામાન જેવી આફતો, પ્રતિકૂળ આબોહવાના હિસાબે કેરીનું ઉત્પાદન અમારો પ્રાથમિક અંદાજ એવો છે બજાર સમિતિનો કે ભાઈ ગઈ સાલ અગિયાર લાખ અગિયાર હજાર બોક્સની ઉપર જેવી આવક થઈ હતી દસ કિલોના. આ વર્ષે સાડા ચારથી પાંચ લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે.
ભરૂચ શહેરના કોર્ટ સંકુલ સામે આવેલ મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશાયી થતાં લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી.
મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના કોર્ટ સંકુલ સામે મુખ્ય માર્ગ પર બપોરના સમયે લીમડાનું વૃક્ષ અચાનક ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થતાં જ આસપાસના લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. તો બીજી તરફ વૃક્ષ ધરાશાયીની ઘટનામાં નજીક પાર્ક કરેલી એક કાર પર વૃક્ષની ભારદાર ડાળીઓ પડતા કારને મોટું નુકસાન પહોંચ્યું હતું. જ્યારે વૃક્ષ ધરાશાયીની ઘટનામાં મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરોએ કટરની મદદથી વૃક્ષની ડાળીઓ કાપી માર્ગને ખુલ્લો કરાવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ કલેક્ટર રોડ ઉપર કોર્ટ સંકુલની સામે એક મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડી જવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નીચે પાર્ક કરેલી એક ગાડીમાં નુકસાન થયેલ છે, તેમજ ઇલેક્ટ્રિસિટીનો એક વાયર ખેંચાઈ જવાથી ઇલેક્ટ્રિસિટીના પોલમાં પણ નુકસાન થયેલ છે. ઘટનાની જાણ ભરૂચ ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ભરૂચ ફાયર બ્રિગેડની બે ગાડીઓ અને તમામ સ્ટાફ સહિત અમારા દ્વારા હાલમાં આપ જોઈ શકો છો તે મુજબ રોડ સાફ કરી ઝાડને હટાવવાની પ્રક્રિયા ચાલુ છે.
ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના હેતુસર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ શિક્ષકો જોડાયા હતા.
સાતમી મે રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણીના મહાપર્વમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના અવસરમાં સહભાગી બની ચુનાવકા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં આજરોજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક માધ્યમિક શાળાના ત્રણસોથી વધુ શિક્ષકો દ્વારા શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ સ્થિત શિક્ષણ અધિકારીની કચેરીથી પાંચબત્તી, મહમ્મદપુરા, એસપી ઓફિસ, એપીએમસી સહિતના વિસ્તારોમાં મતદાન જાગૃતિના અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતતા અર્થે નીકળેલી રેલીને ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, દિવ્યેશ પરમાર સહિતના અધિકારીઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
Gujarat રાજ્યમાં સાતમી તારીખે લોકશાહીનું સૌથી મોટું પર્વ લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચમાં પંદર દિવસના ઇન્ટેન્સ કેમ્પેઇન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી ભરૂચના જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને મતદાન વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરશે. આ બાઇક રેલીમાં અમારા ત્રણસોથી વધુ શિક્ષક ભાઈઓ બહેનો જોડાયા છે અને આપ જોઈ શકો છો કે મહિલા મતદાન વધે તે હેતુથી સૌથી વધારે અમારી બહેનો આ બાઇક રેલીમાં જોડાઈ છે.
અને ભરૂચને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે.
ભરૂચ જિલ્લાના આમોદમાં મતદાન જાગૃતિ અંગે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ જોડાઈ લોકોને ફરજિયાત મતદાન કરવા અપીલ કરી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે અને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે ભરૂચ જિલ્લાની આમોદ મિશ્ર શાળા નંબર બે દ્વારા રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ સૂત્રોચ્ચાર લખેલા પ્લેકાર્ડ બતાવી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. આમોદ મિશ્ર શાળા બેથી શાળાના બાળકો સાથે શિક્ષકો આમોદના ચાર રસ્તા, મચ્છી માર્કેટ, દરબાર રોડ, હિંમતપુરા, તિલક મેદાન સહિત મુખ્ય બજારમાં રેલી કાઢી હતી. આગામી તારીખ સાતમી મેના રોજ Gujarat માં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું હોય ત્યારે લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય. મતદાન ફરજિયાત છે. બધા જ લોકો બૂથ ઉપર જઈ પોતાનું કાપલી રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી, જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ દરેકે દરેક સો સો ટકા સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં. એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું તિલક મેદાન બજાર છે, ત્યાં શાક માર્કેટ એરિયા છે, ત્યાં ભરચક જે પબ્લિકનો માહોલ છે, એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત બે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એને અંતર્ગત જે મતદાન ફરજિયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ.
ભરૂચના ખાનગી ટ્રાવેલ્સના સુપરવાઇઝરો દ્વારા બસના ડ્રાઈવરને ઢોરમાર માર્યો હોવાના આક્ષેપ સાથે ઈજાગ્રસ્ત ડ્રાઈવરને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર ભરૂચના દહેજની એસઆરએફ કંપનીમાં કામ કરતા એમ્પ્લોઈઝને કંપનીથી સેકન્ડ શિફ્ટમાંથી પરત લાવતી વેળા રાવ ટ્રાવેલ્સની બસની ડીઝલ પાઇપ લીકેજ થતાં બસ ચલાવનાર ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલિકે ટ્રાવેલ્સના સુપરવાઇઝરને ડીઝલ પાઇપ લીકેજ હોવાની જાણકારી આપી બસમાંથી રસ્તા પર ડીઝલ ન ઢોળાય તે માટે ડ્રાઈવરે પોતાની યુક્તિ પ્રમાણે ડીઝલ પાઇપ પર કપડું લપેટીને ભરૂચના મધુરમ પાર્ટી પ્લોટ સુધી બસને લઈ આવી પાર્ક કરી હતી. ત્યારબાદ ડીઝલ પાઇપની ખામીને રિપેર કરવામાં આવી રહી હતી ત્યારે પાઇપમાંથી ડીઝલ જમીન પર ન પડે અને ડીઝલનો બગાડ ન થાય તે માટે ડ્રાઈવરે નીચે ડોલ મૂકી હતી. તે જ સમયે રાવ ટ્રાવેલ્સના સુપરવાઇઝર દુષ્યંત, કિરણ અને યુસુફ નામના વ્યક્તિઓએ આવી તું ડીઝલની ચોરી કરે છે તેવા આક્ષેપ કરી બસ ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલેકને ઢીકાપાટુનો માર માર્યો હતો. જોકે માર મારતી વખતે સુપરવાઇઝરો દ્વારા તેમના સાથી યુસુફ નામના વ્યક્તિ પાસે માર મારવાનો વીડિયો પણ બનાવડાવ્યો હતો. સુપરવાઇઝરોએ ડ્રાઈવર સાથે મારામારી કર્યા બાદ ઇજાગ્રસ્ત હાલતમાં ડ્રાઈવરને મૂકી ત્રણેય લોકો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ ડ્રાઈવર મોડાસર મોહમ્મદ અમીન મલેકે પોતાના મિત્રને જાણ કરતા મિત્રએ તાત્કાલિક એકસો આઠને ફોન કરી ઇજાગ્રસ્તને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના બાદ રાવ ટ્રાવેલ્સમાં કામ કરતા સિત્તેરથી એંસી ડ્રાઈવરોએ પોતાની બસો પાર્કિંગમાં જ મૂકીને રજા પર ઉતરી જઈ વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી નોકરી પર નહીં જઈએ તેવી ચીમકી ઉચ્ચારી હતી. તો બીજી તરફ સમગ્ર ઘટના અંગે સી ડિવિઝન પોલીસે મારામારીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારે છે ને સાહેબ, પાઇપ ડીઝલની ફાટી ગઈ હતી, તો હું નીચે ડોલ મૂકી ને રિપેર કરતો હતો, ડીઝલની ડોલ મૂકીને, કે ડીઝલ ઢળે તો ડોલમાં આવે, બરાબર છે. એ મેં પાઇપ બી રિપેર કરેલી છે, એ ચેચીસમાં સબૂત છે જ સાહેબ. પણ એ લોકોએ મને ચોર સાબિત કરીને કશું પૂછ્યું નહીં, ગાયછું નહીં, કશું જ નહીં, મને બહાર કાઢી ને બસ મારવા જ માંડ્યા. મારા પગે બી કૂદ્યા એ લોકો, મારા માથા પર, મને લાતો પેટમાં, અહીં પસલીમાં લાતો, બધે બહુ માર્યો મને સાહેબ.
કેટલા જણા હતા કુલ?
મને મારું હાઈ પ્રેશર થઈ ગયું સાહેબ, તો હું બેભાન થઈ ગયો ત્યાં.
કુલ કેટલા જણા હતા મારવાવાળા?
કુલ ત્રણ જણા હતા. એક જણો વિડીયો ઉતારતો ઈસુફ કરીને હતો તે, ને એક દુષ્યંત કરીને, ને એક કિરણ કરીને.
કઈ જગ્યાએ બનાવ બનેલો હતો?
એ મધુરમ પાર્ટી પ્લોટ પાસે, બિલકુલ મધુરમ પાર્ટી પ્લોટ જ સમજો.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી સેવન સ્પેશિયલ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.